મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વિસનગર ખાતે આરોગ્ય મંત્રી અને ગ્રીન એમ્બેસેડર દ્વારા અનોખું મતદાન કરાયું છે. ગ્રીન ગ્લોબલ બ્રિગેડના સંકલ્પ દ્વારા વૃક્ષારોપણ કરીને મતદાન કરાયું છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે તુલસીનો છોડ વાવી મતદાન કર્યું છે. ગણિત એમ્બેસેડર જીતુભાઈ દ્વારા પણ છોડ વાવીને મતદાન કરાયું છે. બંને મહાનુભાવો દ્વારા દરેક મતદારોને વૃક્ષ વાવી મતદાન કરવા માટે અપીલ કરાઈ છે. મતદાન અને વૃક્ષારોપણ થકી રાષ્ટ્રહિતનો પ્રેરણાદાયક સંદેશ પણ પાઠવવામાં આવ્યો છે. મહત્વના સમાચાર કે જ્યાં મતદાન અને વૃક્ષારોપણ થકી આ પ્રકારે અને અનોખી એવી પહેલ કરવામાં આવી છે. મહત્વનું છે કે વિસનગર ખાતે આરોગ્ય મંત્રી અને ગ્રીન એમ્બેસેડર દ્વારા અનોખું મતદાન હાલ તો જોવા મળ્યું છે. ગ્રીન ગ્લોબલ બ્રિગેડના સંકલ્પ દ્વારા વૃક્ષારોપણ કરીને મતદાન કરાયું છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે તુલસીનો છોડ વાવીને મતદાન કર્યું છે. મહત્વનું છે કે ગણિત એમ્બેસેડર જીતુભાઈ દ્વારા પણ છોડ વાવીને મતદાન કરાયું છે.